વડોદરા શહેરના ગોત્રી હરિનગર પાંચ રસ્તા ખાતેના ઓવરબ્રિજ નીચેની ખાલી જગ્યાનો સકારાત્મક ઉપયોગ કરી ટૂંક સમયમાં જ અહીં ટેબલ ટેનિસ કોચિંગની શરૂઆત કરવામાં આવશે ત્યારે કોંગ્રેસના વોર્ડ નંબર દસ પ્રમુખ હાર્દિક આમોદિયાએ પ્રતિક્રિયા આપી વડોદરા શહેરમાં બાળકો અને યુવાનો રમત ગમત પ્રત્યે રુચિ વિકસે અને તેમની પ્રતિભાને યોગ્ય મળે તે હેતુથી વડોદરા મહાનગરપાલિકાએ એક મહત્વપૂર્ણ સર્જનાત્મક નિર્ણય લીધો પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગોત્રી હરિનગર પાંચ રસ્તા પાસે જ્યારે ઓવરબ્રિજ નીચેની ખાલી જગ્યાનો સકારાત્મક ઉપયોગ કરીને ટૂંક સમયમાં જ અહીં ટેબલ ટેનિસ કોચિંગની શરૂઆત કરવામાં કરવામાં આવશે પાલિકા તંત્ર દ્વારા સ્પષ્ટ આવ્યું છે કે બાળકો અને યુવાનોની સલામતી સર્વોપરી રહેશે અને કોચિંગ શરૂ કરતા પહેલા તમામ સુરક્ષા વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવશે હાલમાં ઓવરબ્રિજ નીચેની જગ્યાએ સફાઈ અભિયાન શરૂ કરાયું જેથી સ્પષ્ટ સ્વચ્છ

જે રમતગમતના સાધનોથી છોકરાઓ વંચિત હતા એની જગ્યાએ નજીકમાં જે બ્રિજ છે એની નીચે જે ખાલી જગ્યા પડતી હતી જે સ્વચ્છતાનો અભાવ હતો એ સ્વચ્છતા બી કરવામાં આવી છે અને છોકરાઓને જે બહાર જવું પડતું હતું એની જગ્યાએ ટેબલ ટેનિસ કોચિંગ જે હરિનગર ચાર રસ્તાએ શરૂ થઈ રહ્યો છે એ બી સારી બાબત છે પણ સાથે સાથે જે અવર જવરનો રોડ છે ત્યાં ત્રણ ચાર ફૂટ ઈંટોનું ચંતર થયેલું હોવું જોઈએ જેથી ખેલાડીઓને કોઈ તકલીફ ના થાય કોઈ વાંધા વચતા ઊભા ના થાય અને એ ધ્યાન ત્યાં આપી શકે અને કોચિંગ સારી રીતે કરી શકે જોડે જોડે એ બી જોવાની જરૂર છે કે ત્યાં સિક્યોરિટી બી પૂરતી હોવી જોઈએ કે છોકરાઓને કોઈ તકલીફ ના પડે યા કંઈ તકલીફ કંઈક અકસ્માત ઊભો ના થાય એનું બી ધ્યાન રાખવું જોઈએ વીએમસી દ્વારા મોડે મોડે જાગી છે એ સારી બાબત છે અને એની સાથે સાથે પ્રિકોશન લેવા બી જરૂરી છે